પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે જ્યારથી વડાપ્રધાન બન્યા ત્યારથી, ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ત્યારથી સમગ્ર દેશ અને રાજ્યને એ વિકાસની રાજનીતિની ભેટ આપી છે. અને ગુજરાતનો વિકાસ જોયા બાદ સમગ્ર દેશના તમામ રાજ્યોએ માનનીય મોદી સાહેબ અમારે દેશ કે અમારે રાજ્ય કે મુખ્યમંત્રી બને આવી માંગ મિત્રો ઊભી થઈ. અને એ વખતનું યાદ કરીએ બે હજાર ચૌદની અંદર
જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ ગુજરાત પ્રદેશ ભાજપાના નવનિયુક્ત અધ્યક્ષશ્રીના અભિવાદન સમારોહમાં ઉપસ્થિત સૌ સાધુ સંતો અને સૌને હું વંદન અને નમન કરું છું, ચરણ પ્રાર્થના કરું છું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત ઉદ્યોગપતિઓ, સમાજના અગ્રણીઓ, સામાજિક વિવિધ સંસ્થાઓના અગ્રણીઓ સૌને પણ હું ભારતીય જનતા પાર્ટી વડોદરા શહેર અને જિલ્લા વતી વંદન કરું છું. વડોદરા શહેર અને જિલ્લાના આમંત્રણને માન આપીને મોટી સંખ્યામાં, હજારોની સંખ્યામાં ઉપસ્થિત કાર્યકર્તાઓ, નાગરિક ભાઈઓ બહેનો સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. વડોદરા એ સાંસ્કૃતિક અને કલાનગરી છે. આવા સાંસ્કૃતિક અને કલાનગરીના આંગણે આજે ભાજપના નવનિયુક્ત અધ્યક્ષશ્રીના અભિવાદન સમારોહમાં જે કેસરિયા જેવું વાતાવરણ બન્યું છે એ બદલ સૌ કાર્યકર્તાઓને, જેમણે અથાગ પરિશ્રમથી આ કાર્યક્રમના આ સ્તર સુધી પહોંચાડ્યો છે, એ સૌને ખૂબ ખૂબ અભિનંદન બી આપું છું. વડોદરા શહેર અને જિલ્લો માન્ય નરેન્દ્રભાઈની કર્મભૂમિ રહી છે. અહીંયા માન્ય નરેન્દ્રભાઈ જ્યારે સંઘના પ્રચારક હતા ત્યાં અનેક કાર્યકર્તાઓના ઘરે એમનું નિવાસ થયું છે, ભોજન થયું છે અને ઘણા કાર્યકર્તાઓને આજે પણ એવું નામથી ઓળખે છે. એવી આ વડોદરાની કર્મભૂમિ જેમની પ્રધાનમંત્રીની છે, એમને પણ આપણે આજે આ અવસરે યાદ કરીએ છીએ. જે પણ કાર્યકર્તાઓએ આ કાર્યક્રમ માટે મહેનત કરી છે એ સૌને પણ અભિનંદન આપું છું અને આ કાર્યક્રમમાં આવેલા તમામ લોકોનું હું હૃદયપૂર્વક ભારતીય જનતા પાર્ટી વડોદરા શહેર જિલ્લા વતી ખૂબ ખૂબ સ્વાગત કરું છું. ધન્યવાદ. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
એ જ કહી રહ્યો છું ભાઈ મારા.
બોલો ભારત માતા કી વંદે, જય જય શ્રી રામ. વડોદરા શહેર તથા જિલ્લાના સંયુક્ત ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત અધ્યક્ષશ્રીના અભિવાદન સમારોહમાં ઉપસ્થિત પ્રધાનમંત્રી માન્ય નરેન્દ્રભાઈના વિકસિત ભારતના સંકલ્પને વિકસિત ગુજરાતના સંકલ્પ સાથે આગળ વધારનાર ગુજરાતના માન્ય મૃદુ અને મક્કમ આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત અધ્યક્ષ જે સરળ સ્વભાવના ધણી છે એવા શ્રીમાન જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ, મધ્ય ઝોનના અને વડોદરા શહેરના પ્રભારી માન્ય ગોરધનભાઈ ઝડફિયા સાહેબ, જેઓ પૂર્વ ગૃહમંત્રી પણ રહ્યા છે, ગુજરાત પ્રદેશના ઉપાધ્યક્ષશ્રી પણ છે અને અમારા સૌના માર્ગદર્શક છે. જિલ્લાના પ્રમુખ શ્રીમાન રસિકભાઈ, જિલ્લાના પ્રભારી રાજેશભાઈ, મેયર શ્રીમતી પિંકીબેન, વિધાનસભાના દંડક અને રાવપુરાના લોકપ્રિય ધારાસભ્ય શ્રીમાન બાળુભાઈ, વડોદરાના લોકપ્રિય અને યુવા સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી ગીતાબા મહિડા, છોટાઉદેપુરના લોકપ્રિય સાંસદ શ્રીમાન જશુભાઈ, સર્વ ઉપસ્થિત લગભગ સિત્તેરથી વધુ મંચસ્થ મહાનુભાવો છે જે વર્ષોથી અમારા વડોદરામાં ભારતીય જનતા પાર્ટીમાં શહેર અને જિલ્લાને મજબૂત કરનાર એવા તમામ અમારા ધારાસભ્યશ્રીઓ, અમારા પદાધિકારીશ્રીઓ, અમારા પૂર્વ ધારાસભ્યશ્રીઓ, પૂર્વ સાંસદશ્રીઓ, પૂર્વ પ્રમુખશ્રીઓ, જિલ્લા અને શહેરના પૂર્વ પદાધિકારીશ્રીઓ, પૂર્વ મેયરશ્રી, પૂર્વ પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ અને સર્વે મંચસ્થ મહાનુભાવો. લિસ્ટ બહુ લાંબુ છે એટલે મેં મંચસ્થ મહાનુભાવ કરીને વિનમ્ર ભાવે સૌનો આદર કરું છું.